પણ ફોન તો ઉચકો મારો. તમને કેટલી વાર ફોન કરવાના? હા, તમને મેં જે રીતે કહ્યું હતું એ રીતે રિપોર્ટ તો બનાવ્યો નથી. કેટલી એરર છે આમાં? અરે પણ ચેક કરાઈને, ચેક કરીને પછી ઈમેલ કરાય મને. સુધારો બધી એરર. રીસેન્ડ કર્યો છે. હા, ચેક કરી લેજો. ઓ હા, શું શું આવી છે અહીંયા? હા.
શું આવી છે એટલે? આપણો રૂમ છે ને?
હા, માનું છું કે આપણે બંને પતિ પત્ની છીએ, હસબન્ડ વાઈફ, પણ તે શું કહ્યું હતું? તું આ છોકરીનું અબોર્શન નહીં કરાવે, એને જન્મ આપવા માંગે છે ને?
હા.
તો હવેથી તારી અને મારી વચ્ચે નવા નિયમ શરૂ થશે. હવેથી તું નીચે સૂઈશ અને હું ઉપર.
નીચે એટલે?
નીચે એટલે અહીંયા નીચે નીચે પથારી કરી નાખવાની અને સૂઈ જવાનું.
તેવા તમે જરીક તો સમજવાની કોશિશ કરો. હું પ્રેગ્નેન્ટ છું, નીચે કઈ રીતે સૂઈ શકું? મમ્મીનું તો સમજીએ, એમની ઉંમર થઈ ગઈ છે, એમના વિચાર જૂના જમાનાના હશે. પણ તમે તો આ જમાનામાં જીવો છો. અરે તમારા માટે તો દીકરો અને દીકરી બંને એક સમાન હોવું જોઈએ. અને આ તો તમારી પોતાની દીકરી છે. તમે બાપ છો છતાંય આવું બોલો છો.
હા, છતાંય આવું બોલું છું, કારણ કે મને દીકરી નથી જોઈતી, મને દીકરો જોઈએ છે. અને આ પહેલા પણ બે દીકરીના અબોર્શન તો તું કરાવી ચૂકી છે ને? ત્યારે તો તને કંઈ વાંધો નહોતો, ત્યારે તો તને આ કંઈ પાપ નહોતું લાગ્યું. અને હવે શાની સલાહો આપે છે કે તમે જે કરો છો ખોટું કરી રહ્યા છો, આનાથી પાપ લાગશે? હા, તો બે વખત જે કર્યું છે ને એ ત્રીજી વાર કરવાનું છે, કંઈ નવીન નથી કહેતા અમે લોકો.
નહીં, જે બે વખત થઈ ગયું ને થઈ ગયું. હવે એવું નહીં થાય. જેમ મેં તમને કહ્યું એમ, જો તમે લોકોએ મારી દીકરીને જન્મ ના આપવા દીધો ને તો હું જાતે મરી જઈશ, અને એના જવાબદાર ફક્ત તમે લોકો હશો.
બસ આ રીતે બ્લેકમેલ કરી રહી છે ને, એટલા માટે જ હું અને મમ્મી કંઈ નથી કરી શકતા. બાકી એક વાત યાદ રાખજે, તને શું લાગે છે, હા, કે તારા મરી જવાથી મને કોઈ ફરક પડતો હશે એમ? ના ના, કોઈ વાતનો ફરક નથી પડતો. પણ આ તો મારા મમ્મીના હાથ નીચે દબાઈને રહેવું પડે એમ છે. નહીતર તો તને ત્યાં ને ત્યાં જ કહી દીધું હોત કે દવા લાવીને પીને મરી જાય એટલે વાત પતે.
હોય છે ને, તમારા જેવા લોકો પણ દુનિયામાં હોય છે. બાકી બાપ એ એવી વ્યક્તિ છે ને જે પોતાની દીકરીનું, પોતાના સંતાનનું ફક્ત મોઢું જોવે ને તો પણ ગમે એટલો ગુસ્સામાં હોય, એ પોતાનો બધો ગુસ્સો ભૂલી જાય છે, પોતાની બધી નફરત ભૂલી જાય છે કે ગમે તેમ હોય મારું અંશ છે ને. પણ તમે આ વાતને નહીં સમજો, કારણ કે તમે એક વાત ભૂલી રહ્યા છો, તમને જન્મ આપનારી એ પણ એક સ્ત્રી છે અને તમારા વારસને આ દુનિયામાં લાવશે ને એ પણ એક સ્ત્રી છે.
ભલે ને ગમે તે હોય, મને છે ને છોકરીના નામથી નફરત છે. અને આમ પણ હા, પહેલા પણ જો બે છોકરીઓને રાખી હોત ને તો અત્યારે ત્રીજી આવત. હા, આ ત્રણ ત્રણ દીકરીઓ કરીને શું કરવું છે મારે? ખર્ચમાં ઉતરવાનું છે? સારું થયું કે મમ્મીએ મને જે પહેલા સલાહો આપીને એનું મેં પાલન કર્યું. એટલીસ્ટ અત્યારમાં ત્રણ ત્રણ દીકરીઓ તો ઘરમાં ના હોત.
એ જ ભૂલ કરી, તમારા મમ્મીની આજ્ઞાનું પાલન કર્યું ને એ જ મોટી ભૂલ કરી. જો એ દીકરીનો જન્મ થવા દીધો હોત ને તો કદાચ ભગવાને અત્યારે આપણા ખોળે દીકરી નહીં પણ દીકરો આપ્યો હોત.
દેખાઈ રહ્યું છે હવે. હા હા, તારા પેટમાં દીકરી છે કે દીકરો દેખાય છે. આ ભગવાનને આટલી બધી દયા આવતી હોત ને તો આવું કરત જ નહીં, તો તો તને દીકરો જ આપ્યો હોત. પણ જો ને, આ ભગવાન પણ તારી જેવી અભાગણીના સાથ નથી આપી રહ્યા. હા, જા, કીધું ને એટલું કર, જા નીકળ અહીંયાથી. અરે હોય ત્યારે સલાહનું ટોપલું લઈને આવી જાય છે.
મારી દીકરી હતી ને તો ટાઈમ વયો જતો હતો. આ જ્યારથી સાસરે ગઈ છે ને ત્યારથી ખબર નહીં સમય પસાર જ નથી થતો. ખબર નહીં હું કરતી હશે ત્યાં. પણ બેટા દામિની, તને સંભાળતી હતી. બેસ. તબિયત તો સારી છે ને તારી?
હા, મારી તબિયત સારી છે.
જમાઈ નથી આવ્યા?
ના, હું એક જ આવી છું.
તો સારું કહેવાય ને, પણ બેગ લઈને અવાય ને થોડા દિવસ રોકાવા માટે.
તમને ખબર છે ને મમ્મી, આ શરૂઆતના મહિનામાં ડૉક્ટર વજન ઉચકવાની ના પાડે છે.
હા બેટા, તારે અહીંયા આરામ પણ થઈ જાય, ત્યાં કદાચ કામ રહેતું હશે એટલા માટે તો તને કીધું કે તું આવી છે તો બેગ લઈને અવાય ને તો છેલ્લા દિવસ સુધી આરામ કરાવું તને.
કાંઈ જરૂર નથી. એમ પણ લગ્ન થઈ જાય ને પછી જેવી ફેસિલિટી, જેવી વ્યવસ્થા પોતાના ઘરે મળતી હોય એવી સાસરિયામાં તો ન જ મળે ને.
હા બેટા, સાચી વાત છે. પિયરિયું એ પિયરિયું અને સાસરિયું એ સાસરિયું જ કહેવાય. પણ તને ત્યાં કંઈ તકલીફ તો નથી ને? જે હોય ને એ મને કહી દેજે.
તકલીફ તો હતી, તમને ખબર છે ને, મારા સાસુ અને દેવાંગ બંને પહેલી બે વખત શું કર્યું હતું અને હવે પણ એ જ કરવા જઈ રહ્યા હતા.
શું?
હા, એ લોકો આ દીકરીને પણ મારી નાખવા માંગતા હતા, અબોર્શન કરાવવા માંગતા હતા.
પણ દામિની બેટા, મને એ ખબર નથી પડતી કે તારા સાસુને શું વાંધો છે? દીકરીઓ તો સારી દીકરાઓ કરતા. દીકરાઓ તો વહુ આવે ને તો માવતરને તરછોડી દે છે, પણ દીકરી જીવે ને ત્યાં સુધી માવતરની ચિંતા કરતી રહી છે.
હા, એક જીદ લઈને બેઠા છે કે વંશ વહેલો આગળ વધવો જોઈએ, પહેલાં ખોળે તો દીકરો જ આવવો જોઈએ. પણ એ લોકો એ વાતને કેમ નથી સમજતા કે દીકરો આવશે તો એને પરણાવવા પણ કોઈકની દીકરીની તો જરૂર પડશે જ ને. અત્યારે દીકરો ગણો કે દીકરી, બંને એક સમાન છે. અને દીકરી તો દીકરા કરતાં પણ આજે ઊંચા દરજા ઉપર પૂજાય છે.
હમ બેટા દામિની, તારે તારા સાસુને શાંતિથી સમજાવવા જોઈતા હતા અને દેવાંગ કુમારને પણ.
તમને શું લાગે છે મમ્મી, આ પહેલી બે વખત જે થયું ત્યારે મેં સમજાવવાની કોશિશ નહીં કરી હોય, એ લોકોને નહીં રોક્યા હોય? પણ ત્યારે એમના દાબમાં રહીને એ લોકોએ જેમ કહ્યું ને હું એમ કરતી ગઈ. પણ આ વખતે મેં ના પાડી દીધી છે અને કહી દીધું છે કે હું મારો જીવ આપી દઈશ જો તમે લોકોએ અબોર્શનની વાત કરી છે કે આ બાળકીને મારવાનું કહ્યું છે.
પણ બેટા, આ તો વાત ખોટી જ છે. આ ભ્રૂણ હત્યા તો બહુ મોટું પાપ કહેવાય. પણ તારા સાસુ કયા જમાનામાં જીવે છે કે હજી આવું આવું વિચારધારા ચલાવે છે?
છોડો ને, એ લોકો ક્યારેય નહીં સમજે. મેં ધમકી મારી છે ને એટલે અત્યારે શાંત બેઠા છે, મને કંઈ કહેતા નથી. જો મેં જ મારા બાળક માટે આટલી હિંમત ના કરી હોત તો આ બાળક સાથે પણ એ લોકો એ જ કરત અને કહ્યું પણ હતું. પણ આ વખતે હું પાછી નહીં પડું. હું મારા બાળક માટે મારે જે લડત લડવી પડશે ને એ હું લડીશ.
અને એમાં હા તારી મા તારો સાથ આપશે, કેમ કે દીકરીઓ તો તુલસીનો ક્યારો કહેવાય. દીકરીઓ વગરનું જીવન સાવ નકામું છે. દીકરી હોય કે દીકરો, શું ફરક પડે બેટા? દીકરી તો સાપનો ભારો એ માની રહ્યા છે તારા સાસુ, પણ એવું કાંઈ નથી. મને તો દીકરીઓ બહુ ગમે, પણ એવું હોય ને તો હું તારા સાસુ સાથે વાત કરું?
મેં તો એટલી ટ્રાય કરી છે, તમે પણ ટ્રાય કરી જુઓ, કદાચ તમારા સમજાવવાથી સમજી જાય.
હા બેટા, પણ તું ચિંતા ન કરતી.
બહુ ગરમી વધી રહી છે. ઓફિસમાં એસીની સુવિધા કંઈક કરવી પડશે.
હા દેવાંગભાઈ.
હા, આવો ને અશોકભાઈ, આવો. કેમ છો?
હા હા, બરાબર છે,
તબિયત પાણી બધું બરાબર? કેમ ચાલે છે કામ ધંધા?
બધું બરાબર છે.
હમ.
હા, હું તમારી સાથે એક વાત કરવા આવ્યો છું.
અરે બોલો ને. આમ પણ તમે કામ વગરના ક્યાં ક્યારે આવો છો? આમ આપણે રહ્યા સગા પાડોશી, પણ ક્યારેય પણ તમે કામ વગર મને મળવા નથી આવ્યા. આ રજા હોય તો પણ નથી આવતા. હવે ઘરે બેસવા આવવાનું શું લેવાનું છે, કહેશો?
હા હા, બેસવા આવીશ, પણ પહેલાં હું તમને જે કહું એમાં ધ્યાન આપવું છે તમારે.
હા, તમે તમારી સમસ્યા લઈને આવ્યા છો તો બોલો. મારાથી શક્ય એટલું સમાધાન આપીશ. બોલો, શું કહેવું છે?
સમસ્યા તમારી પાસે છે ને સમાધાન પણ તમારી પાસે જ છે.
હા, સમસ્યા પણ હું છું અને સમાધાન પણ હું છું.
હા.
હા, કેમ એવી રીતે વળે કઈ બાબત છે? આ શું મારા મમ્મીએ કંઈ પાછું કર્યું છે? હા, મારા મમ્મી અને મારા ભાભી વચ્ચે કંઈ થયું છે? કંઈ એવું હોય તો એવું કહી શકો.
નહીં, પ્રોબ્લેમ તમારા ઘરનો જ છે.
તો પ્રોબ્લેમ મારા ઘરનો છે?
હા
કેમ મારા ઘરનો પ્રોબ્લેમ છે અને મને જ ખબર નથી?
હા, તમને જ ખબર નથી કે તમે શું કરી રહ્યા છો.
હા અશોકભાઈ પ્લીઝ. હા, તમે ક્યારના વાતને જલેબીના ગૂંચળાની જેમ ગૂંચવી રહ્યા છો, સમજાતું કંઈ નથી.
હા,
શું કહેવા માંગો છો એ સ્પષ્ટ અને ચોખ્ખું કહેશો?
કહું છું. હા, આપણને જન્મ આપનાર કોણ?
મારા મમ્મી. મને મારા મમ્મીએ જન્મ આપ્યો છે, મતલબ કે મારી માં.
બરોબર છે.
હા.
હા, તો આજે મેં સાંભળ્યું છે કે તમારા ઘરનાને અત્યારે સારા દિવસો જાય છે, એ વાત સાચી છે?
ના બા, આવું કોણે કહ્યું? આ ખોટી વાત છે, આવું કંઈ છે નહીં.
હા
હા, એટલે હા, તમને કોઈ કે કંઈ ખોટી બધી વાતો ફેલાવી હોય ને ખબર પડી હોય તો એવું કંઈ છે નહીં.
હા દેવાંગભાઈ, મને બધી વાત મળી છે.
સોરી. હા,
આ તમે તપાસ કરાવી અને દીકરી છે તો હવે એનું ક્રિએટન કરવાનું કહો છો? હે,
ખોટી વાત છે. મેં તમને કહ્યું તો ખરા કે આવું કંઈ છે નહીં. હવે શું પુરાવો કે પ્રૂફ આપું?
ખોટી વાત હોય ને તો મારો પગ અહીંયા પડ્યો જ ન હોય, સમજ્યા તમે? જો દેવાંગભાઈ, હવે આ તમે સત્ય છે એ છુપાવવાની કોશિશ ન કરો. મને બધી ખબર પડી ગઈ છે અને અંકિતાએ મને બધી વાત કરી. દેવાંગભાઈ, તમે એક વિચાર તો કરો, તમે આ શું કરવા જઈ રહ્યા છો? હા,
સાલું સમજાતું નથી કે આ ઘરની બધી વાતો બહારના લોકોને ખબર કેવી રીતે પડી જાય છે. હા, અંકિતા ભાભીને કોણે વાત કરી? તમે નામ આપો ને, કોણ આ બધી આવી બધી લપ્પન છપ્પન કરવા વાળું વ્યક્તિ છે?
આ લપન.
એકવાર નામ આપી દો ને એટલે બીજી વાર આવી કોઈ રામાયણ થશે જ નહીં ઘરમાં.
દેવાંગભાઈ,
સાલું કોણ જાણે કોને. અમારા કરતા વધારે ચિંતા તો આ જે પંચાયત થાય છે નારદ મુનિ એને છે કે આના ઘરમાં આવું થતું હશે, આના ઘરમાં તેવું થતું હશે. હા, છે મારી પત્ની છે, એનું અબોર્શન કરાવવું કે એના પેટમાં બાળક રહેવા દઉં, મારો પ્રશ્ન છે ને.
બસ દેવાંગભાઈ, તમને ખબર છે કે આ કેટલું મોટું પાપ છે? હા
કયું પાપ?
હા, તમે
શેનું પાપ? હા, કેશો?
હા
આમ પણ જો આ પાપ કહેવાતું હોય ને તો બે વખત અમે પાપ કરી ચૂક્યા છીએ, ત્રીજી વખત આ પાપ કરવામાં અમને કોઈ જ વાંધો નથી અને કોઈ અફસોસ પણ નથી.
હા દેવાંગભાઈ, હું તમને પ્રેમથી સમજાવું. અરે દીકરો હોય કે દીકરી, એ એનું ભાગ્ય લઈને આવે છે. આમ તમે એને પેટમાંથી જ અધૂરા મહિને કાઢી નાખશો તો તમે જોવો, ઉપરથી ભગવાન જોવે છે, એ હું વિચાર છે? હા, તમે કોઈ દિવસ વિચાર કર્યો છે ભાઈ?
અરે વિચાર નથી કરવો. આમ પણ મારે છે ને સંતાનમાં દીકરો જોઈએ છે, હા દીકરીનું મારે કંઈ કામ નથી. અને આમ પણ હા પહેલા બબ્બે દીકરીઓ તો પડાવી નાખી છે, હા ત્રીજી દીકરી પડાવી નાખશું. એટલે છે ને અમને અમારી રીતે જીવવા દો, અમારે શું કરવાનું છે શું નથી કરવાનું એ ચિંતા તમે છોડી દો. તમે પાડોશી છો, પાડોશી, મારા ઘરના કોઈ સભ્ય નથી. તે જ્યારે હોય ત્યારે આવી સલાહો આપવા આવ્યા કરો છો. મેં માગી તમારી પાસેથી સલાહ કે મારે તમારી સલાહની જરૂર છે એવું કહ્યું ક્યારે? એટલે મહેરબાની કરીને છે ને આવી રીતે મોઢું ઉપાડીને સલાહ આપવા ના આવો પ્લીઝ.
ભાઈ, પણ જો સરકારને ખબર પડશે ને તો તમને પણ સજા થશે, એ તમને ખબર છે?
કઈ વાતની સજા? આ શેની સજા આપશે સરકાર મને?
હા
અરે મારો મિત્ર છે ડોક્ટરમાં, હા અમારા ઘરના સભ્ય જેવો છે, એટલે એ ક્યારેય પણ આ પોલીસને જાણ થાય ને એવું કંઈ કામ જ નહીં કરે. અને અમે લોકો પણ નથી વાત કરવાના. અને મહેરબાની કરીને હા તમે પણ છે ને પ્લીઝ કોઈને વાત નહીં કરતા કે અમે લોકો છે ને આવી રીતે ભ્રૂણ હત્યા કરાવીએ છીએ. હા બે વખત કરાવી છે અને ત્રીજી વખત કરાવવાના પણ છીએ. હા તમારા સિવાય આ વાત બીજા કોઈને ખબર નથી. અને જો આવું કંઈ થશે ને તો એના જવાબદાર પણ તમે જ હશો, એ ખબર પડી જ જશે અમને.
ભાઈ, જો દીકરી આવે ને
જે ભગવાનને માનતા હોય ને ભગવાનના સમ છે. આ વાતને અહીંયા દબી દેજો, આગળ બીજા કોઈને પણ ખબર ના પડવી જોઈએ પ્લીઝ. જઈ શકો અહીંયાથી.
ઠીક છે.
આમ કરવાનું ને તેમ કરવાનું. પોતે તો 15 વર્ષથી લગ્ન કર્યા છે, પોતાની તરફ તો જોવું નથી અને બીજાને સલાહ આપવા આવે છે કે તમે આમ કરજો તેમ કરજો. પોતાને ત્યાં દીકરી થશે ને ત્યારે ખબર પડશે. બીજાને સલાહ આપવા સિવાય તો કઈ કામ નથી.